નમસ્તે. આજે અમે તમને એક એવા ગંભીર મુદ્દા વિશે જણાવવા જઈ રહ્યા છીએ, જે ગ્રામીણ વિકાસની યોજનાઓને ગુણવત્તાહીન કામગીરી અને ભ્રષ્ટાચારનો ભોગ બનાવી રહ્યો છે. બાયડ તાલુકાના આમોદરા ગામમાં રસ્તાના બાંધકામનો એક ચોંકાવનારો કેસ સામે આવ્યો છે, જે ગામલોકોની ચિંતાનું કારણ બન્યો છે. આમોદરા ગામમાં થોડા સમય પહેલા જ લાખો રૂપિયાના ખર્ચે ગોપનાથ મહાદેવ રસ્તો, કે જે દર 5 વર્ષે બનતો હોય છે, તેનું કામકાજ હાલ 3 મહિના પહેલા જ પૂર્ણ કરવામાં આવ્યું હતું. આ રસ્તો ગામના રહેવાસીઓ માટે જીવનરેખા સમાન હતો, પરંતુ પહેલો જ વરસાદ આવ્યો અને હમણાં જ 3 મહિના પહેલા બનેલ રસ્તો ધોવાઈ ગયો. રસ્તાની સપાટી તૂટી ગઈ, મોટા ખાડાઓ થઈ ગયા. આ ઘટનાએ ગ્રામવાસીઓમાં ભારે રોષ ફેલાવ્યો છે. ગામના લોકોનો સ્પષ્ટ આરોપ છે કે રસ્તાના બાંધકામમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો છે. તેમનું કહેવું છે કે બાંધકામમાં જેવી નિમ્ન ગુણવત્તાની સામગ્રીનો ઉપયોગ કરવામાં આવ્યો, જેના કારણે રસ્તો પહેલા વરસાદમાં જ નાશ પામ્યો. રસ્તાની હાલત જોતાં એવું લાગે છે કે ન તો યોગ્ય ફાઉન્ડેશન બનાવવામાં આવ્યું, ન તો ગુણવત્તાનું ધ્યાન રાખવામાં આવ્યું. અમારી પાસે આ રસ્તાની તસવીરો છે, જેમાં સ્પષ્ટ દેખાય છે કે રસ્તાનો મોટો ભાગ તૂટી ગયો છે. આ તસવીરો ગ્રામવાસીઓના દાવાને મજબૂત કરે છે કે બાંધકામ નબળું અને ગુણવત્તાયુક્ત ન હતું અને તેની ગુણવત્તા પર કોઈ દેખરેખ રાખવામાં નથી આવી. પ્રશ્નો કે જે ઊભા થાય છે: જો રસ્તો નવો બનાવવામાં આવ્યો હતો, તો તે આટલી જલ્દી કેવી રીતે ખરાબ થઈ ગયો? લાખો રૂપિયાની ચૂકવણી કોને થઈ? આ નિષ્ફળતાની જવાબદારી કોણ લેશે? આ ઘટના ગ્રામીણ વિકાસની યોજનાઓમાં પારદર્શિતા અને જવાબદારીના અભાવને ઉજાગર કરે છે. ગ્રામવાસીઓની માંગ: આમોદરા ગામના રહેવાસીઓએ આ મામલે તાત્કાલિક અને નિષ્પક્ષ તપાસની માંગ કરી છે. તેઓ ઈચ્છે છે કે 1. ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા લોકોનો પર્દાફાશ થાય અને તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવે. 2. ફંડના ઉપયોગની તપાસ કરવામાં આવે. 3. રસ્તાનું ફરીથી બાંધકામ થાય, પરંતુ આ વખતે યોગ્ય ગુણવત્તાની સામગ્રીનો ઉપયોગ કરીને. આ ઘટના એક ઉદાહરણ છે કે કેવી રીતે ભ્રષ્ટાચાર અને ગુણવત્તાહીન કામગીરી ગ્રામીણ વિકાસને ખોખલો કરી રહ્યા છે. સરકાર અને સંબંધિત અધિકારીઓએ આ મુદ્દા પર ગંભીરતાથી ધ્યાન આપવું જોઈએ અને ગ્રામવાસીઓની માંગ પૂરી કરવી જોઈએ. આવી ઘટનાઓ રોકવા માટે ફંડના ઉપયોગ અને બાંધકામની ગુણવત્તા પર સખત દેખરેખની જરૂર છે.